ઐતિહાસિક ગૌરવ ધરાવતા VADODARA શહેરના માર્ગો આજે તંત્રના પ્રતાપે આઈસીયુમાં છે. ફતેગંજ, પ્રતાપનગર, ગાજરાવાડી, પોલો મેદાન સહિત શહેરના અનેક મુખ્ય માર્ગો ઉપર આ સ્થિતિ જોવા મળી રહી છે, જ્યાં ખાડા જ ખાડા છે. નજીવા વરસાદ બાદ ફતેગંજનો રસ્તો ધોવાઈ જવાના દુર્ભાગ્યજનક દ્રશ્યો હજુ પણ નાગરિકોના સ્મરણમાં તાજા છે. રોજે રોજ હજારો વાહન ચાલકો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને ખાડાઓના કારણે તેઓ જીવને જોખમમાં મૂકી વાહનો ચલાવી પરેશાન થઈ રહ્યા છે. શહેરના રસ્તાઓની હાલત એવી છે કે ક્યાં રોડ છે અને ક્યાં ખાડો તે ઓળખવો મુશ્કેલ છે. ખરેખર આજે શહેરના ખાડાઓ માટે જો રેકોર્ડ નોંધાવવાનો આવે તો VADODARAનું નામ સૌથી પહેલું આવે. શહેરી વહીવટ માટે જવાબદાર VADODARA મહાનગરપાલિકાની હલકી ગુણવત્તાવાળી કામગીરીની પોલ ફતેગંજના રોડ ઉપર સ્પષ્ટ રીતે ખુલે છે. આશ્ચર્ય છે કે માત્ર નજીવા વરસાદમાં જ રોડ ધોવાઈ જાય તેવા માર્ગોના નિર્માણ પાછળ કેટલી લાપરવાહી છે તે જોઈને સવાલ ઉઠે છે કે આવી કામગીરી માટે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ? તંત્રના પ્રતાપે નગર વ્યવસ્થાના અભાવનો સીધો ખામીઓ નાગરિકોને ભોગવવો પડી રહ્યો છે. તાજેતરમાં રોડના ખાડાના કારણે એક રિક્ષા ચાલકનું મૃત્યુની ઘટના પણ સામે આવી છે. તેમ છતાં પણ તંત્ર હજુ સુધી ઊંઘમાંથી જાગ્યું નથી. શહેરના રસ્તા ઉપર ખાડાઓના કારણે અકસ્માતોની સંભાવના સતત વધતી જાય છે, છતાં પણ કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા તંત્ર સામે ઉગ્ર આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પ્રજા જ્યારે ટેક્સ ભરતી હોય છે ત્યારે કેમ આવા ઘટિયા અને ગુણવત્તા વગરના રસ્તાઓ નગરજનોને મળતા હોય છે? શહેરના રસ્તાઓનો સર્વે થવો જોઈએ અને જે પણ દોષિત હોય તેઓની સામે પગલાં પણ લેવાવા જોઈએ. શહેરમાં આવા ગુણવત્તા વગરના રસ્તાઓના કારણે લોકોમાં કોન્ટ્રાક્ટરો અને રાજકીય નેતાઓ વચ્ચે ભાગબટાઈ ચાલે છે કે શું તેવી પણ ચર્ચાઓ થતી હોય છે. શહેરના વિકાસના દાવાઓ માત્ર જાહેરાત સુધી મર્યાદિત છે. ગાયકવાડ શાસન દરમિયાન જે પ્રજાહિતના કાર્યના માપદંડ રચાયા હતા તેનાથી પ્રજા ખુશ હતી. બીજી તરફ આજના શાસકોના નિષ્ફળ વહીવટના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. આજે VADODARA શહેર અન્ય મહાનગરપાલિકાઓની તુલનામાં પાછળ રહેવાનું એકમાત્ર કારણ છે તંત્રની નિષ્ફળતા અને રાજકીય ઈચ્છાશક્તિનો અભાવ. શહેરમાં નાગરિકો હવે તંત્રની સૂતી નીતિને લઈને રોષમાં છે અને માંગ ઉઠી રહી છે કે ખોટી કામગીરી કરનારા કોન્ટ્રાક્ટરો ઉપર ગુનો દાખલ કરવો જોઈએ. નગરસેવકો અને અધિકારીઓએ રસ્તાઓની ગુણવત્તા માટે જવાબદારી લેવી જોઈએ, નહીં તો જનતા આગામી ચૂંટણીઓમાં તેનો જવાબ આપશે.
હવે તો લોકો એવું કહેવા લાગ્યા છે કે ખાડામાં VADODARA છે કે VADODARAમાં ખાડા છે. એનો મતલબ એ થયો છે કે દરેક જગ્યા પર ખાડા છે. અને એ VADODARA શહેર જે આખા હિન્દુસ્તાનમાં પ્રખ્યાત શહેર, સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જ્યાં લોકો શાંતિથી રહેવા માટે આવતા હતા, હવે વડોદરા છોડીને લોકો જાય છે. જ્યાં જ્યાં ખાડા પડે છે, લોકોના હાડકાં તૂટે છે, કોઈનો લાડકવાળાનો હણાઈ જાય છે, મરી જાય છે. આ તમામ બાબતો દેખાવા લાગી છે. આ લોકોએ વડોદરાને ખડોદરા બનાવતા વાર નહીં લાગી. એટલો બધો કરપ્શન ખદબદી રહ્યો છે કે ખાડા પડે તો કોન્ટ્રાક્ટર પાસે પુરાવો છો કે ફરીથી કોર્પોરેશનનો ખર્ચો કરો છો? એટલે માટી પુરાણ કરી દે, એટલે માટી પુરાણ કરો એટલે ફરી પાણી પડે, ફરી બેસી જાય, ફરી ખાડો પડે. સવાલ એ છે કે જેટલા ખાડા પડ્યા છે એ તમામ જગાની મોનિટરિંગ કરી, એ ખાડા કઈ રીતે પડ્યા છે, શાના માટે પડ્યા છે, કોના કોન્ટ્રાક્ટરના લીધે પડ્યું છે, કોણ આમાં સામેલ છે, આ બધી વસ્તુની ચકાસણી કરી, તપાસ કરી અને એવા લોકોને બ્લેકલિસ્ટ કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને વડોદરા શહેરના ખાડા તાત્કાલિક પૂરો, જેથી આ વડોદરા શહેરનો કોઈ નાગરિક હેરાન ના થાય, મરી ના જાય, હાથ પગ ના તૂટે, એ જોવાની તંત્રી વ્યવસ્થા છે અને તંત્ર એના ઉપર બરાબર નિગરાની કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.